ॐ गजाननाय नमः। ॐ लम्बोदराय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ विघ्नहर्ताय नमः।
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું સુરક્ષાકર્મી એવા પોલીસ પરિવાર દ્વારા આયોજિત વિઘ્નહર્તા ગણેશજીના ઉત્સવની. જી હા, દુધાળા દેવ ગણેશજીએ સૌ કોઈના વિઘ્નહર્તા છે અને એટલે જ સૌ કોઈ શુભ કાર્યનો શુભારંભ ગણેશજીની પૂજા અર્ચના થકી જ કરતા હોય છે. અને જ્યારે વર્ષમાં એકવાર ગણેશ ઉત્સવ, ગણેશ ચતુર્થીનો પ્રસંગ ઉજવવાનો હોય ત્યારે તેનો એક અનેરો ઉત્સાહ ગણેશ ભક્તોમાં જોવા મળે છે. ખૂબ જ રંગે ચંગે ગલી ગલીમાં શ્રીજીની સ્થાપના કરી 10 દિવસ સુધી તેમની પૂજા અર્ચના, આરતી કરવાની સાથે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં, જિલ્લાની જનતાની સુરક્ષામાં 24 કલાક વ્યસ્ત રહેતા એવા સુરક્ષાકર્મી પોલીસ પરિવારોની. છોટાઉદેપુર નગરમાં ખુટાલિયા ખાતે આવેલ પોલીસ કોલોનીમાં રહેતા પોલીસ પરિવાર દ્વારા પણ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની પોલીસ લાઇનમાં સ્થાપના કરવામાં આવી છે અને દરરોજ વિવિધ કાર્યક્રમો થકી ગણેશ ઉત્સવની ઉજવણીનો લાભો પોલીસ કર્મીઓને તેમના પરિવારજનો લઈ રહ્યા છે. ત્યારે પાંચમા દિવસે શ્રીજીની પૂજા અર્ચના અને આરતી બાદ ગરબાની રમઝટ અને ડાયરાની મોજ સાથે પોલીસ પરિવારે શ્રીજી પ્રત્યેની પોતાની આસ્થા અને શ્રદ્ધાને પ્રકટ કરી હતી. તો ચાલો તમને લઈ જઈએ છોટાઉદેપુરના ખુટાલિયા પોલીસ કોલોનીમાં.
રંગ તારી, રંગ તારી, રંગ તારી, રંગમાં રંગ તારી, રંગ તારી, રંગ તારી, રંગ તારી, રંગમાં રંગ તારી, રંગ તારી, રંગ તારી, રંગ તારી,
સર્વને શ્રી ગણેશ. છોટાઉદેપુર ખુટાલિયા પોલીસ પરિવાર ગત વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ મહોત્સવ ઉજવી રહ્યો છે. જે ખુટાલિયા પોલીસ પરિવારની અંદર 224 પરિવારો વસે છે મોટી સંખ્યામાં. અહીંયા જે ગણપતિ મહોત્સવ બહુ જ હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે, જેની અંદર પરિવારના બાળકોથી માંડીને વડીલો પણ ભાગ લેતા હોય છે. અને આ બીજું વર્ષ છે અમારું. આ વર્ષ બીજા વર્ષની હવે કન્ટિન્યુ રાખીશું અમે. જ્યાં સુધી અહીંયા પોલીસ પરિવાર વસશે ત્યાં સુધી આ ગણપતિ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી અમે ઉજવીશું અને સર્વનો સાથ સહકાર તમામ અધિકારીઓથી માંડી અને પોલીસ કર્મચારીઓ પણ આની અંદર ખૂબ જ સાથ સહકાર આપેલ છે. સર્વને શ્રી ગણેશ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા!
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.